નમસ્કાર દર્શક મિત્રો, હું વિશાલ ઠાકુર ફરી એક વખત આપની સમક્ષ આવ્યો છું અને ઘણા એવા ચોંકાવનારા ખુલાસા લઈને આવ્યો છું. સાથે જે રીતે ટેસ્ટ ઓફ વડોદરાને તાલુકા પોલીસ છાવરી રહી છે તેને લઈને જે અસંખ્ય અમે સમાચારો બનાવ્યા, એ સમાચારને લઈને આજે ટેસ્ટ ઓફ વડોદરાના આયોજક નિકુંજ પારેખ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી અને સતત જે લડત વડોદરા વોઇસ કરી રહી હતી તેમાં કહી શકાય કે પચીસ ટકા જેટલી સફળતા વડોદરા વોઇસની ટીમ અને સાથે અમારી સાથે જે લડત આપી રહ્યા હતા તે રાજેશ ગોયલ છે તેઓને મળી છે. પરંતુ આજે જે ફરિયાદ નોંધાઈ છે, ફરિયાદના આધારે કયા પ્રકારની ફરિયાદ નોંધાઈ છે, શું કહેવામાં આવ્યું છે અને કયા પ્રકારના એક્શન લેવામાં આવશે? જે રાજેશભાઈ, જે રીતે સતત ચાર પાંચ દિવસથી આપણે લડત લડી રહ્યા છે, આજે અંતે ફરિયાદ નોંધવામાં આવી, શું કહેશો?
છેલ્લી ચાર દિવસથી જે આપણી લડત ચાલી રહી હતી કે કાયદાનું ઉલ્લંઘન થયું છે, જાહેરનામાનું ઉલ્લંઘન થયું છે, કલેક્ટરશ્રી દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવેલું એનું ઉલ્લંઘન થયું છે. એમાં બે મેટર અમારી મુખ્ય મુદ્દાની હતી. એમાં એક હતું ડ્રોન, જે ડ્રોન ઉડ્યું હતું, ને બીજી વસ્તુ હતી કે ફૂટેલા, એ લોકોએ ફટાકડા ફોડેલા. હવે ડ્રોન બાબતે એવું કહેવામાં આવ્યું કે ડ્રોનની એક એફઆઈઆર પહેલાં થઈ ગઈ છે કોઈ અક્ષયના નામ પર, એટલે એ એફઆઈઆર ફરીથી ના લેવાય. ને ફટાકડા ફટાકડાની જે વસ્તુ હતી એમાં ક્લિયર એમણે જે મેં વીડિયો સબમિટ કર્યા છે એમાં ક્લિયર દેખાઈ રહ્યું છે કે ફટાકડા ફૂટતા હતા, ફટાકડા અંદરથી ફોડવામાં આવતા હતા, કોઈ બહાર નથી. એટલે એના સંદર્ભમાં એ લોકોએ આજે છેલ્લે, હું રોજ ફોલો કરી કરી રહ્યો હતો, તો આજે છેલ્લે એ લોકોએ મારી ફરિયાદ લીધી. એ એ સંદર્ભમાં ફરિયાદમાં ફરિયાદ પોલીસ તરફે કરવામાં આવી છે અને મને સહાયક બનાવવામાં આવ્યો છે.
તો દર્શક મિત્રો, કહી શકાય કે જે ફરિયાદ છે તે ફરિયાદીના આધારે નહીં, પરંતુ આ ટેસ્ટ ઓફ વડોદરાના આયોજકોને છાવરવા માટે પોલીસ દ્વારા પોતે ફરિયાદ બની છે. હવે સવાલ એ ઊભો થાય છે કે જ્યારે ટેસ્ટ ઓફ વડોદરાનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો તે સમય દરમિયાન વડોદરા વોઇસની ટીમ દ્વારા જે સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા હતા અને અનેક જાગૃત નાગરિકો દ્વારા કંટ્રોલ પર વર્દી લખાવવામાં આવી હતી, પરંતુ આ તમામ કંટ્રોલ પર જે વર્દી લખાવવામાં આવી તેમાં એક પણ પોલીસ જવાન આ ટેસ્ટ ઓફ વડોદરાની આજુબાજુ ફરક્યા પણ નહીં. અને સત્તરમી તારીખના રોજ, જ્યારે સત્તરમી તારીખના રોજ જે કાર્યક્રમ હતો તેમાં સચેત અને પરંપરા આવ્યા હતા અને તે સમય દરમિયાન ડ્રોન ઉડ્યો. ડ્રોન ઉડતાની સાથે જ રાજેશ ગોયલ દ્વારા કંટ્રોલ પર વર્દી લખાવવામાં આવી અને કંટ્રોલ પર વર્દી લખાયા બાદ જ્યારે પોલીસ આવી તે સમય દરમિયાન વડોદરા વોઇસના ચાલુ લાઈવ દ્રશ્યોની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું કે જે ટેસ્ટ ઓફ વડોદરાના આયોજકો છે તેમના દ્વારા આતશબાજી કરવામાં આવી. એટલે કે કહી શકાય કે જે જિલ્લા કલેક્ટર અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું દેશના હિત માટે, દેશના સુરક્ષા માટે, અને એ તમામ સુરક્ષા વ્યવસ્થાને એડે મૂકીને આ ટેસ્ટ ઓફ વડોદરાના આયોજકોએ તમામ હદો વટાવી દીધી અને બે હજાર ત્રેવીસની એકસો ને ત્રેસઠની કલમ હેઠળ બસો ને ત્રેવીસની કલમનું ઉલ્લંઘન કર્યું. ઉલ્લંઘન કર્યા બાદ ખુદ જે સામાજિક કાર્યકર રાજેશ ગોયલ છે તેમના દ્વારા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા માટે પહોંચ્યા. જે તે સમયે અમે પણ પહોંચ્યા, પરંતુ તે સમયે અરજી લેવામાં નહોતી આવી, ફરિયાદ ફાળવામાં નથી આવી, એફઆઈઆર કરાઈ નહીં. પરંતુ પરંતુ જ્યારે બીજા દિવસે અમે ત્યાં ગાડી પહોંચ્યા ત્યારે સાંજે લગભગ સાત વાગ્યાનો સમય હતો, અરજી લેવાઈ નહોતી. પરંતુ ટેસ્ટ ઓફ વડોદરાના આયોજક નિકુંજ પારેખ દ્વારા એક ફરિયાદ નોંધવામાં આવી. ફરિયાદ શું હતી? તો કે ટેસ્ટ ઓફ વડોદરાના કાર્યક્રમ દરમિયાન કોઈ પ્રેક્ષક દ્વારા ડ્રોન ઉડાવવામાં આવ્યો છે અને એ ડ્રોન અમારી જાણ બહાર ઉડ્યો છે, જેના કેટલાક અમે પુરાવા પણ આપીશું. હવે જે ડ્રોન ઉડ્યો છે તે ડ્રોનના અમે આપને કેટલાક જે વિડીયો છે તે વિડીયો બતાવીશું. સૌથી પહેલા જે વિડીયો છે તે વિડીયો છે સચેત અને પરંપરાના પ્રોગ્રામનો, જેમાં આ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે સચેત અને પરંપરાના કાર્યક્રમ દરમિયાન ડ્રોન ઉડ્યો છે. પરંતુ પોલીસનું કહેવું છે અને આયોજકનું કહેવું છે કે આ થ્રી સિક્સટી કેમેરાનો વિડીયો છે, ના કે ડ્રોનનો વિડીયો છે. હવે જેને ઓછું દેખાતું હોય ને એને પણ ખ્યાલ આવે કે આ જે વિડીયો છે તે વિડીયો ડ્રોનનો વિડીયો છે. એની હાઇટ પણ ઘણી છે, ઊંચાઈ છે અને સાથે સ્પષ્ટપણે દેખાઈ આવે કે આ ડ્રોનનો વિડીયો છે. પરંતુ તેમ છતાં પોલીસ દ્વારા આ ખાડા કાન કરીને ટેસ્ટ ઓફ વડોદરાના આયોજકોને છાવરવાનો ખૂબ સુંદર પ્રયાસ કરવામાં આવ્યો. પરંતુ વડોદરા વોઇસની ટીમ અને સાથે રાજેશ ગોયલ દ્વારા આ ટેસ્ટ ઓફ વડોદરાના તમામ હરકત પર નજર રાખી રહ્યું હતું અને જે તે સમયે જ્યારે આ ફરિયાદ નોંધાઈ ટેસ્ટ ઓફ વડોદરાના આયોજક નિકુંજ દ્વારા, ત્યારે એક પોસ્ટ મૂકવામાં આવી અને એ પોસ્ટ હતી કે આ જે વિડીયો છે તે અમારા કોઈ પ્રેક્ષક દ્વારા મૂકવામાં આવ્યો છે અને એમના દ્વારા ડ્રોન ઉડાવવામાં આવ્યો છે. જો એમના દ્વારા ડ્રોન ઉડાવવામાં આવ્યો હોય તો શું સિક્યુરિટીની ચૂક ના કહેવાય? સિક્યુરિટીની ઘોર બેદરકારીના કારણે જો કોઈક મોટી દુર્ઘટના સર્જાતી તો તેનો જવાબદાર કોણ? હવે જે રીતે આપને અમે આ જે દ્રશ્યો બતાવ્યા તેમાં સ્પષ્ટપણે ડ્રોનથી વિડીયો ઉડ્યો, ડ્રોનથી વિડીયો લેવાયો છે. સાથે ટેસ્ટ ઓફ વડોદરાના જ આયોજકે આ એક પોસ્ટ લખી હતી. ત્યારબાદ જે દિવસે આ આખો કાર્યક્રમ યોજાયો સત્તરમી તારીખે અને એનો વિડીયો વાયરલ થયો અને એને લઈને જ અઢારમી તારીખના રોજ બપોરે અઢી વાગ્યાની આસપાસ ડ્રોન કબજે લેવાયો. એવું અમે નથી કહી રહ્યા, ખુદ તાલુકા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા જણાવવામાં આવ્યું. રાજેશભાઈ, જે રીતે અઢારમી તારીખે તમે પોતે ફરિયાદ લઈને ગયા હતા, પરંતુ તે સમયે ફરિયાદ લીધી હતી, એ વખતે ડ્રોન વિશે પણ આપને ચર્ચા કરવામાં આવી હતી કે ડ્રોન કબજે કરવામાં આવ્યો છે, શું હતું, કોના દ્વારા કહેવામાં આવ્યું?
પોલીસ સ્ટાફ દ્વારા કહેવામાં મને આવ્યું હતું કે અમે ડ્રોન જેને જે માણસે ઉડાડ્યો હતો એના ઉપર ફરિયાદ કરી છે, કાયદાના ઉલ્લંઘનની ફરિયાદ છે ને એનું ડ્રોન કબજે લઈ લેવામાં આવ્યું છે.
જે રીતે રાજેશભાઈએ વાત કરી કે ડ્રોન જે ઉડાવવામાં આવ્યો છે તે પ્રેક્ષક દ્વારા ઉડાવવામાં આવ્યો છે, પરંતુ અમારી પાસે જે ફરિયાદ છે તે ફરિયાદની અમે આપને કોપી બતાવીએ. આની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સત્તર પાંચ બે હજાર પચીસના રોજ ફરિયાદ નોંધાઈ છે અને અઢારમી તારીખના રોજ ડ્રોન કબજે લેવાયો છે અને સાથે જે એક યુવક છે જેને આરોપી બતાવવામાં આવ્યો છે તેનું નામ છે અક્ષય કુમાર પરમાર. અક્ષય કુમાર પરમારે પોતાના અક્ષય ડ્રોન ફોટોગ્રાફી પર વિડીયો વાયરલ થયો હોવાની ફરિયાદ નોંધાઈ. દર્શક મિત્રો, આ ફરિયાદને અમે વખોડીએ છીએ કારણ કે આ જે ફરિયાદ નોંધાઈ હતી તે તદ્દન ખોટી ફરિયાદ નોંધાઈ છે. કેમ ખોટી નોંધ? કારણ કે અમે ગઈકાલે જ એક રીલ્સ દ્વારા આ આખી ઘટનાની જાણ કરી અને સ્પષ્ટપણે અમે ઉલ્લેખ કર્યો કે જે દિવસે ડ્રોન ઉડ્યો તે દિવસે તારીખ હતી સત્તર, સચેત અને પરંપરાનો કાર્યક્રમ, અને બીજા દિવસે બપોરે અઢી વાગે બપોરે અઢી વાગે ડ્રોન કબજે લેવાય છે એવું ખુદ તાલુકા પોલીસ કહે છે અને અક્ષય પરમાર વિરુદ્ધ ફરિયાદ નોંધાય છે. નિર્દોષને ફરી એક વખત આ માલે તુજારાઓએ ભોગ બનાવ્યો. કઈ રીતે ભોગ બનાવ્યો? તો અઢારમી તારીખના રોજ જે દિવસે રાજેશ ગોયલ ફરિયાદ નોંધાવા ગયા અને એમની ફરિયાદ ના લીધી, માત્ર અરજી લીધી અને અરજી લઈને તેમણે ફરિયાદ કરી હોવાનો સંતોષ આપીને તેમને રવાના કરી દેવામાં આવ્યા. જે તે સમયે અમે ત્યાં ઉપસ્થિત હતા તે જ સમય દરમિયાન ખુદ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સિવિલ ડ્રેસમાં પોતે ટેસ્ટ ઓફ વડોદરાના કાર્યક્રમમાં તેઓ બંદોબસ્તમાં પહોંચ્યા. જ્યારે બંદોબસ્તમાં પહોંચ્યા તે સમય દરમિયાન જીગરદાન ગઢવીનો કાર્યક્રમ હતો અને આ જીગરદાન ગઢવીના કાર્યક્રમમાં ફરી એક વખત ડ્રોન ઉડ્યો. હવે આ જે ડ્રોન ઉડ્યો એના પણ અમે આપને દ્રશ્યો બતાવીએ. હવે આ જે દ્રશ્યો છે તે છે જીગરદાન ગઢવીના. હવે આ જે ઉપરથી ડ્રોનથી વિડીયો લેવાયા છે જે સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. પોલીસ કહી રહી છે કે આ વિડીયો થ્રી સિક્સટી કેમેરાથી લેવાયા છે. જો થ્રી સિક્સટી કેમેરાથી લેવાયા છે તો ઉપરથી જે વિડીયો ડ્રોન દ્વારા લેવાયો છે તે કેવી રીતે અને ક્યાંથી આવ્યો? અઢારમી તારીખના રોજ રાત્રે આ જીગરદાન ગઢવીનો કાર્યક્રમ હતો. જો બપોરે અઢી વાગે આ તમામ ડ્રોન જો કબજે લેવાયા હોય અને ડ્રોન કબજે લેવાયા બાદ અક્ષય કુમાર પરમાર પર ફરિયાદ નોંધાઈ હોય અને તેમના જ પોતાના ઓફિશિયલ પેજ પર તેઓએ આ ડ્રોન ઉડાવ્યો હતો અને પછી એ જ દિવસે રાત્રે આ જો વિડીયો દેખાઈ રહ્યો છે તે દીપ પંચાલના નામે, પંચોલીના નામે આ ડ્રોન હાલ બતાવી રહ્યો છે. એટલે કહી શકાય કે જે દિવસે ફરિયાદ નોંધાઈ તે દિવસે રાત્રે ફરી એક વખત ખુદ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈની હાજરીમાં ડ્રોન ઉડ્યો અને પીઆઈ મૂક પ્રેક્ષક પ્રેક્ષકની જેમ માત્ર ને માત્ર જોતા રહ્યા, પરંતુ ફરિયાદ નોંધી નહીં. આજે પણ અમે ટેસ્ટ ઓફ વડોદરાની આસપાસની મુલાકાત લીધી, ત્યાં ખૂબ મોટા ડીપીએ જે સાઉન્ડ હતો તે ચાલી રહ્યો હતો. લગભગ પોણા અગિયારથી અગિયાર વાગ્યાની આસપાસ અમે ત્યાંથી નીકળ્યા. તે સમય દરમિયાન ધમધોકાર ડીજે ચાલુ હતો. હવે દર્શક મિત્રો, વિચારવા જેવું છે કે વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા ગણેશ ચતુર્થીને લઈને, ગણેશ ઉત્સવને લઈને કેટલાક નિયમો બહાર પાડ્યા છે. આ નિયમ કયા છે? તો કે નવ ફૂટની પ્રતિમા જે છે તે માટીની હોવી જોઈએ, અને પીઓપીની પ્રતિમા છે, ફાઈબરની પ્રતિમા છે, તે પાંચ ફૂટથી ઉપર હોવી જોઈએ નહીં. પરંતુ સાથે સાથે જે ડીજે છે તે ડીજે પણ દસ વાગ્યા સુધીની જ પરમિશન હોય છે અને એ દસ વાગ્યા સુધીની જે પરમિશન છે તે ખુદ વડોદરા શહેર પોલીસ દ્વારા દર વર્ષે આપવામાં આવતી હોય છે. રાજેશભાઈ, શું કહેશો જે રીતે હાલાકી એક વાતનું અમને ખરેખર દુઃખ છે કે અમે જે ડીજે ઓપરેટરો માટે લડ્યા એમાંથી એક પણ ડીજે ઓપરેટર અમારો સંપર્ક નથી કર્યો, ના એવી તસદી લીધી કે ભાઈ અમે તમારી સાથે છે કે તમે જે લડત લડી રહ્યા છો તે બહુ સારી છે. કારણ કે હવે જ્યારે ગણેશ ઉત્સવ આવશે ત્યારે દસ વાગે જ્યારે ડીજે બંધ થશે ને ત્યારે આ ડીજે ઓપરેટરો મીડિયાનો સંપર્ક કરશે અને અમને કહેશે કે